છે, આંખમાં હર્ષમાં અરસું આવ્યા. આજે મારે ત્યાં પરમાત્મા પુત્ર બનીને આવ્યા, પણ હું કાંઈ બતાવી કોઈને નથી શકતો. વસુદેવજી કહે છે, દેવી, દાન નથી થતું. સંકલ્પ કર્યો ગાયના દાનનો. વસુદેવ ટોપલો તૈયાર કર્યો, એમાં વસ્ત્રો બિછાયું, બાલકૃષ્ણને લઈ ટોપલામાં પધરાવ્યા, માથા ઉપર મૂક્યો ટોપલો. વસુદેવ નીકળ્યા, બંધન તૂટ્યો, દરવાજા ખુલા. દેવકીજી કહે છે, સંભાળીને જજો. હા દેવી, ત્યાં સુધી તમે ભજન કરો. નીકળ્યા છે. વસુદેવજી જેવા બહાર નીકળ્યા, વાદળાની ગર્જના થવા લાગી, વીજળીના ચમકારા થવા લાગ્યા, ધીરે ધીરે વરસાદ વરસે છે. ચાલતા ચાલતા યમુનાજીના કિનારે આવી. બ્રહ્મ યશોદા કે ઘર આયો,
બ્રહ્મ યશોદા કે ઘર લાલો,
સાગર ને ગાગર ભર આયો,
સાગર મેં ગાગર ભર આયો.
બ્રહ્મ યશોદા કે ઘર આયો,
બ્રહ્મ યશોદા કે ઘર આયો.
યમુના ભરને લગી ઉછાળા,
યમુના ભરને લગી ઉછાળા.
સાગર સ્વયં નદી તટ આયો,
સાગર સ્વયં નદી તટ આયો.
સાગર ને સાગર ભર આયો,
સાગર ને સાગર ભર આયો.
શેષ નારાયણ આવીને છત્ર ધર્યું. યમુનાજીના બે કાંઠે વહેતા હતા. યમુનાજીમાં પ્રવેશ કર્યો. પરમાત્માએ કહ્યું, યમુનાજી માર્ગ આપશે. કેળ સમાના પાણીમાં આવ્યા. યમુનાજી માર્ગ આપતા નથી. વસુદેવને ચિંતા છે, અરે યમુના પાગલ બની કે શું? મારા બાળક સહિત તું અમને ખેંચી લઈશ? પણ જ્યાં આંગણે આવેલા પ્રિયતમનો સ્પર્શ જ્યાં સુધી ન કરે ત્યાં સુધી યમુનાજી કેમ માર્ગ આપે? પરમાત્માએ પોતાના પગના ટોપલામાંથી બહાર કાઢ્યો. યમુનાજીના નીરને પરમાત્માના પગનો સ્પર્શ થયો. યમુનાજીના નીર શાંત થયા અને વસુદેવ પરમાત્માને લઈ સલામત સામે કિનારે.
લાલાને ઉપર લઈ ગયો ભાઈ, આવા દો. બ્રહ્મ યશોદા કે ઘર આયો,
યશોદા કે ઘર આયો,
યમુના ભરને લગી ઉછાળા,
લગી ઉજાળા,
સાગર સ્વયં નદી તટ આયો, બ્રહ્મ યશોદા કે ઘર આયો,
બ્રહ્મ યશોદા કે ઘર આયો.
ભાઈ, લાલાને આરે લઈ લ્યો, સ્ટેજ ઉપર લાલાને લઈ લ્યો. ભાઈ, નંદ ઘરે આનંદ ભયો. ભાઈ, લાલાને આ બાજુ સ્ટેજ માથે લઈ લે, અહીંયા આ બાજુ.
એ નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી.
આનંદ ભયો જય કનૈયા લાલ કી.
લાલાનું મોઢું, લાલાનું મોઢું.
જય કનૈયા લાલ કી.
આનંદ ભયો
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો
જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી.
નંદ ઘેરે આનંદ ભયો જય કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ.
આનંદ ભયો. કનૈયા લાલ કી.
હાથી દિયો, ઘોડા દિયો,
ઓર દિયો પાલકી. આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી. નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી.
એ માખણનો ખાનાર ભયો. જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી. જય કનૈયા લાલ કી.
એ ગાયોનો ગોવાળ ભયો. જય કનૈયા લાલ કી.
એ ગાયોનો ગોવાળ ભયો. જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી.
હાથી ઘોડા પાલકી.
જય કનૈયા લાલ કી.
ગાયોનો ગોવાળ ભયો. જય કનૈયા લાલ કી.
ગાયોનો ગોવાળ ભયો. જય કનૈયા લાલ કી.
કંસ તારો કાળ ભયો.
જય કનૈયા લાલ કી.
કંસ તારો કાળ ભયો.
જય કનૈયા લાલ કી.
ગોપીનો રે પ્યારો ભયો.
જય કનૈયા લાલ કી.
જશોદાનો જાયો ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
હાથી દિયો, ઘોડા દિયો,
ઓર દિયો પાલકી.
હાથી દિયો, ઘોડા દિયો,
ઓર દિયો પાલકી.
નંદ ઘેરે આનંદ ભયો.
આનંદ ભયો. જય કનૈયા લાલ કી.
નંદ ઘેરે આનંદ ભયો.
જય કનૈયા લાલ કી.
ગાયોનો ગોવાળ ભયો. હાથી ઘોડા પાલકી. હાથી ઘોડા પાલકી.